નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની તારીખ 12/9/2024ના રોજ જે એકમ કસોટી લેવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. સમાવિષ્ટ પ્રકરણ છે પાંચમું અને બીજું. મિત્રો, તારીખ 12/9/2024ના રોજ ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાની છે તેના પણ વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે અને આ વિડીયો અને પીડીએફ જે છે પ્રશ્ન બેંકના સોલ્યુશનના તે તમારી આવનારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. તો જરૂરથી આ ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તે મેળવી લેજો. અને ઓરિજિનલ પ્રશ્ન બેંક જો તમારે જોઈતી હોય સંપૂર્ણ સોલ્યુશન સાથે તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં તમને લિંક મળતી રહેશે. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, નીચેના પૈકી સંયોજન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, નેપ્થેલિન. બીજો સવાલ, નીચેના પૈકી સાર્વત્રિક દ્રાવક કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પાણી. ત્રીજું, રંગસૂત્ર ક્યાં આવેલા હોય છે? તો જવાબ આવશે કોષ કેન્દ્રમાં. ચોથું, કોષમાં કઈ અંગિકા અંતઃ આવરણમાં ઊંડા અંતઃ પ્રવર્ધ ધરાવે છે? તો વિકલ્પ એ, કણાભસૂત્ર. પાંચમું, કોષ શબ્દ કોણે આપ્યો? તો જવાબ આવશે વિકલ્પ સી, રોબર્ટ હુકે. મિત્રો, ધોરણ 9ની જે વિજ્ઞાન વિષયની નવનીત છે ને એની અંદરથી તમને એકમ કસોટી હોય, તમારી પ્રથમ દ્વિતીય પરીક્ષા હોય કે કોઈ પણ પ્રકારના તમારા પ્રશ્નો હોય તેનું સરળતાથી અને સરળ ભાષાની અંદર તમને અહીંયા એનું સોલ્યુશન મળી રહેશે. એટલા માટે જ આ નવનીત છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. જો અહીંયા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને નવનીતની લિંક આપેલી છે, જ્યાંથી તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયની નવનીત જે છે એના સંપૂર્ણ સાહિત્ય જે છે તમે મેળવી શકો છો. આ ઉપરાંત આ જો તમે ઘરે બેઠા ડિલિવરી મેળવવા માંગતા હોય ને એ પણ ફ્રી, તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો. જરૂરથી આ ઓફરનો લાભ લઈ લેજો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, કણાભ સૂત્ર ખાલી જગ્યા સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે, તો જવાબ આવશે એટીપી. બીજું, ખાલી જગ્યા એક કોષીય સજીવ છે, તો ક્લેમિડોમોનાસ. વનસ્પતિ કોષમાં કોષ દિવાલ મોટા ભાગે ખાલી જગ્યાની બનેલી હોય છે, તો સેલ્યુલોઝ. તત્વોનું વર્ગીકરણ ધાતુ, અધાતુ અને ખાલી જગ્યામાં થાય છે, તો અર્ધધાતુ. પાંચમું, ફળનું પાકવું એ ખાલી જગ્યા ફેરફાર છે, તો રાસાયણિક. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં દૂધનું દહીંમાં રૂપાંતર થવું એ ભૌતિક ફેરફાર નથી, તો ખોટું. કાદવ એ સોલ છે, તો જવાબ આવશે સાચું. અમીબા અને પેરામિશિયમ એકકોષી સજીવ છે, તો સાચું. પ્રત્યેક બહુકોષી સજીવ એક જ કોષમાંથી ઉદ્ભવે છે, તો સાચું. નિલંબિત કણોને નરી આંખે જોઈ શકાતા નથી, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, અમીબાની જેમ આકાર બદલતા આપણા શરીરના કોષોનું નામ આપો. તો અમીબાની જેમ આકાર બદલતા આપણા શરીરના કોષનું નામ છે રોગોના જીવાણુનું ભક્ષણ કરતા શ્વેતકણ. દ્રવ્યનો ભૌતિક ફેરફાર એટલે શું? ત્રણ ઉદાહરણ આપો. તો દ્રવ્યના સ્વરૂપમાં ફેરફાર થવો તેને દ્રવ્યનો ભૌતિક ફેરફાર કહે છે. ઉદાહરણ તરીકે પરકનું પાણીમાં, બરફનું પાણીમાં રૂપાંતર, ખાંડ પાણીમાં ઓગળવી અને કપૂરનું અધોપાતન. તાપમાન વધતા દ્રાવ્યતામાં શું ફેરફાર થાય? તો તાપમાન વધતા દ્રાવ્યતામાં વધારો થાય. ચોથું, શાના કારણે પ્રાણી કોષ કરતાં વનસ્પતિ કોષ બહારના માધ્યમમાં થતા સાંદ્રતાના મોટા તફાવતનો સામનો કરી શકે છે? તો કોષ દિવાલના કારણે પ્રાણી કોષ કરતાં વનસ્પતિ કોષ બહારના માધ્યમમાં થતા સાંદ્રતાના મોટા ફેરફારનો સામનો કરી શકે છે. જમીન એટલે શું? તો જમીન એટલે ડીએનએના કાર્યકારી ટુકડા. મિશ્રણની વ્યાખ્યા આપો. બે અથવા વધારે પદાર્થોને કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે. ધોરણ 9ની તારીખ 12/9/2024ના રોજની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના જે સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes application download કરીને મેળવી શકો છો, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, લિંક તમને વોટ્સઅપ ગ્રુપની અંદર મળતી રહેશે. અને જો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 4 ગુણ છે. એમાં પેલું, સંયોજન એટલે શું સમજાવો. તો બે અથવા વધારે તત્વો રાસાયણિક રીતે ચોક્કસ પ્રમાણમાં એકબીજા સાથે જોડાય છે ત્યારે બનતા નવા ગુણધર્મોવાળા પદાર્થને સંયોજન કહે છે. સંયોજન બનતી વખતે તત્વો વજનના નિશ્ચિત પ્રમાણમાં સંયોજાય છે. દાખલા તરીકે પાણી હાઇડ્રોજન અને ઓક્સિજન એમ બે તત્વોનું 1:8 દળ પ્રમાણમાં બનેલું સંયોજન છે. સંયોજનના ગુણધર્મો તેના ઘટક તત્વોના ગુણધર્મો કરતાં અલગ પડે છે. દાખલા તરીકે પાણી હાઇડ્રોજન અને ઓક્સિજનના ગુણધર્મ ધરાવતું નથી. સંયોજનના ઘટકોને રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા છૂટા પાડી શકાય, પરંતુ ભૌતિક ક્રિયાઓ દ્વારા છૂટા પાડી શકાતા નથી. બીજું, કોષ શા માટે પાયાનું બંધારણીય આયોજન ધરાવે છે? આયોજન કોષોને શામાં મદદરૂપ થાય છે? તો પ્રત્યેક કોષ તેમના પટલના આયોજન અને વિશિષ્ટ રીતે આયોજનબદ્ધ અંગિકાઓ વડે પોતાની રચના નક્કી કરે છે અને કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે. આથી કોષ પાયાનું બંધારણીય આયોજન ધરાવે છે. આ આયોજન કોષોને શ્વસન પોષણ મેળવવાનું, નકામા દ્રવ્યોને દૂર કરવાનું, નવા પ્રોટીનનું નિર્માણ કરવા જેવા વિવિધ કાર્યો કરવામાં મદદરૂપ થાય છે. દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ 12/9/2024ના રોજ જે ઓરિજિનલ એકમ કસોટી છે વિજ્ઞાન અને ગુજરાતી વિષયની તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો આ જે ઓરિજિનલ એકમ કસોટી છે તેના વિડીયો અને પીડીએફ અવશ્ય અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.